ગીર સોમનાથના લોઢવા ગામના સરપંચ દ્વારા અનોખું અને અનુકરણીય કાર્ય કરવામાં આવે છે, જે અંતર્ગત ગીર સોમનાથના લોઢવા ગામના સરપંચ દ્વારા છેલ્લા પંદર વર્ષથી વધુ સમયથી પોતાના ગામમાં જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જરૂરિયાતમંદ દરેક પરિવારોને વિનામૂલ્યે ફરસાણ અને મીઠાઈનું વિતરણ કરવામાં આવે છે, જે પરંપરા આજે પણ ચાલુ રાખવામાં આવી છે. ત્યારે છેલ્લા પંદર વર્ષથી પણ વધુ સમયથી સરપંચ તરીકે પોતાની સેવા લોઢવા ગામમાં આપતા હીરાભાઈ વાઢેર, જે હાલના પણ સરપંચ છે, તેમના તથા તેમના પરિવાર દ્વારા ગામ લોઢવામાં કોઈ પણ પરિવાર જન્માષ્ટમીના તહેવારમાં ઉદાસ ન થાય અને તે પણ અન્ય પરિવારની જેમ તહેવાર માણી શકે તે માટે કોઈ પણ જાતના ભેદભાવ વગર ફરસાણ તેમજ મીઠાઈનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. લોઢવા ગામમાં સરપંચ હીરાભાઈ વાઢેરની આગેવાનીમાં ગામના બસોથી વધુ યુવાનો છેલ્લા આઠ દિવસથી ફરસાણ તેમજ મીઠાઈ બનાવવાની કામગીરી, પેકિંગ કામગીરી બાદ હવે વિતરણની કામગીરીમાં જોડાયા છે. ત્યારે આ કાર્યથી ગામના લોકોમાં ભારે આનંદ સાથે ગામના સરપંચનો આભાર માનતો ભાવ ઉપજેલો છે.
છેલ્લા પંદર વર્ષથી લોઢવાની અંદર અમે વિના મૂલ્યે સત્તરસો પરિવારને સાડા ત્રણ કિલો મીઠાઈ સાથે ઘર દીઠ આપીએ છીએ અને ઘરે જ ઘરે જઈને વિતરણ કરીએ છીએ અને વિના મૂલ્યે આપીએ છીએ. કોઈ ચાર્જ લેવામાં આવતો નથી અને બીજા હોય છે તો એ ચાર્જ લઈને વિતરણ કરતા હોય છે, પણ અમે વિના મૂલ્યે મધ્ય વર્ગના લોકોને અને ગરીબ લોકોને વિતરણ કરીએ છીએ.
આ જનતા તાવડામાં આજે છેલ્લા ચારક ચારક વર્ષથી હું જનતા તાવડાનું કામ કરું છું અને અંદાજિત રાશન દોઢસો ડબ્બાની આજુબાજુમાં તેલ વપરાય છે, અઢારથી વીસ ડબ્બાની આજુબાજુમાં માહી ઘી વપરાય છે અને એકસો સાઠથી દોઢસો કટ્ટાની આજુબાજુમાં વેસણ વપરાય છે. અને વેસણમાં વર્લ્ડ કપ વેસણ અને ઘીમાં માહી ઘી વાપરીએ છે અને તેલમાં ફોર્ચ્યુન વાપરીએ છીએ. અને આ અંદાજિત છ હજાર કિલોથી સાડા છ હજાર કિલો માલ બનાવીએ છીએ.
અહીંયા અમારા પરિવાર દ્વારા રામભાઈ વાઢેર અને હીરાભાઈ વાઢેર પરિવાર દ્વારા દર વર્ષે જન્માષ્ટમી નિમિત્તે ગામમાં સત્તરસો કીટનું વિતરણ કરવામાં આવે છે. એ સત્તરસો કીટમાં પર કીટ એમાં એક કિલો ભાવનગરી ગાંઠિયા, અડધો કિલો સેવ, અડધો કિલો તીખા ગાંઠિયા, અડધો કિલો ચવાણું, અડધો કિલો ફાફડી અને અડધો કિલો મીઠાઈ, એમ ટોટલ સાડા ત્રણ કિલોની કીટ એવી સત્તરસો કિલો સત્તરસો કીટ બનાવવામાં આવે છે અને ગામમાં રહેતા તમામ લોકોને એ પહોંચાડવામાં આવે છે. અને એ છેલ્લા અમારા પરિવાર દ્વારા છેલ્લા પંદર વર્ષથી આ કાર્ય કરવામાં આવે છે અને આમાં દરરોજ છેલ્લા પાંચ દિવસથી આ કાર્ય ચાલુ છે અને આમાં ચાલીસથી પિસ્તાલીસ છોકરાઓ જે સતત આમાં મહેનત કરી આનો આપણે વિતરણ કરવાથી શરૂઆત અને જે અહીંયા પેકિંગ કરવામાં આવે આવે છે ત્યાંથી જે છેવાડાના ઘર સુધી આ કીટ પહોંચી જાય ત્યાં સુધી પિસ્તાલીસ છોકરાઓની ટીમ દ્વારા આનું મોનિટરિંગ અને બધાને જરૂરિયાતમંદથી જે નક્કી કરેલા ઘરો છે ત્યાં સુધી કીટો પહોંચાડવામાં આવે છે.
આ ફરસાણ વિતરણ કરવામાં લોઢા ગામના સરપંચ શ્રી હીરાભાઈ વાઢેર તેમજ રામભાઈ દેવાજભાઈ વાઢેર, જિલ્લા પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ તેમના દ્વારા ગરીબ માણસોને આ છેલ્લા પાંચ વર્ષથી, છેલ્લા દસ વર્ષથી આ ગરીબ માણસોને આ અનાજ વિતરણ કરવામાં આવે છે. એમના એક કિલો સેવ, અડધો કિલો ગાંઠિયા, ફાફડી, પછી મીઠાઈ એ વગેરે ટોટલ સાડા ત્રણ કિલો આ ફરસાણ ફ્રીમાં આપવામાં આવે છે.